સોનલ વહુ, તમારે ચેકઅપ કરાવવા ક્યારે જવાનું છે? જોજો હો, સમય થાય એટલે જજો પાછા.
મમ્મી, આ વખતે ચેકઅપ નહીં પણ સોનોગ્રાફી કરાવવા જવાનું છે. રીના ફ્રી થાય ને એટલે એને લઈને જઉં.
એ હા, લિફ્ટમાં જજો, સીડી ચડીને ન જતા. આપણે ખોટું જોખમ નથી લેવું હો.
મમ્મી, હું કંઈ નાની નથી તો તમારે મને કહેવું પડે.
રિયા, ઓ રિયા વહુ, ક્યાં તું રસોડામાં પડી રહી છે? ક્યાં છે તું?
બોલો ને મમ્મી, શું કંઈ કામ હતું?
શું કરતી હતી તું અંદર?
મમ્મી, હું ઘરના કામ પતાવતી હતી. બોલો ને, શું કામ હતું?
અરે કંઈ નહીં, તું ફ્રી થઈ જાય એટલે ભાભીને હોસ્પિટલ લઈ જજે. હા, અને પહેલાં છે ને તું મને આખા દૂધની ચા બનાવી દે, પછી જજે.
હા મમ્મી, હમણાં બનાવીને લાવું છું.
મમ્મી, શું છે આ? સવારથી લઈને અત્યાર સુધીમાં તે પાંચમી ચા મંગાવી હશે. એટલે તને કોની ચિંતા થાય છે, મારી કે તારી બાયડીની? મને છે ને બંનેની ચિંતા થાય છે. તમારા માટે આટલી બધી ચા સારી નહીં અને એ રસોડામાંથી નવરી નથી પડતી.
મમ્મી, લો આ તમારી ચા.
બસ, ચા કીધી એટલે ખાલી ચા જ લઈને આવી. સાથે ગરમા ગરમ ભજીયા લાવી હોત તો મજા આવી જાત.
હા મમ્મી, હમણાં બનાવી દઉં. યસ, સાંભળો ને, મેં તમને કાલે રાતે જે લિસ્ટ આપ્યું હતું ને, એ સાંજે આવતા બધું લેતા આવજો ને.
બેટા, તે વાંચ્યું તું તે ખરું ને લિસ્ટ? શું શું મંગાવ્યું તું? ઘઉં, ચોખા, ખાંડ, મસાલા અને તેલનો ડબ્બો. આ તારી બાયડી છે કે શું છે? આ બધી વસ્તુઓ હમણાં થોડા દિવસ પહેલાં જ મંગાવીને રાખી હતી, એટલામાં બધું પૂરું થઈ ગયું.
હા તે મમ્મી, તમે આખો દિવસ ઓર્ડર જ કરી રાખો છો, આ બનાવો, પેલું બનાવો, આ લઈ આવો, પેલું ખાવું છે, આ ખાવું છે, તો બધું પતી જ જાય ને.
વાહ ભાઈ વાહ, હું ક્યારેક ક્યારેક માંગુ છું તોય તને ખટકે છે. અને તે એવું લાગે છે અંદર બનાવતા બનાવતા અડધા ઉપર એ જ ખાઈ જતી હશે. મમ્મી, તું શું બોલે છે એનો જરાક વિચાર તો કર. હું છે ને જા, તારે ઓફિસે જવાનું મોડું થાય છે અને તું તારી વાઈફની તો વકાલત કરતો જ નહીં. અરે પણ તું તારું ટિફિન તો લેતો જા. આમની બાયડીઓને તો કંઈ કહેવાતું જ નથી, તરત મોઢું ચડી જાય છે. ઘરમાં છે ને બધાય સરખા જ છે, મારું તો કોઈ સાંભળતું જ નથી.
ભાભી, આ ગયા પછી મમ્મી શું બોલતા હતા? કઈ નહીં, એમની તો આદત છે, જવા દે ને. આદત નહીં, પણ મારે પણ સાંભળવું છે કે મારા વિશે શું શું બોલતા હતા અને બા મારા માટે શું વિચાર કરે છે. એ કહેતા હતા કે રસોડામાં અડધું તો એ ખાઈ જતી હશે અને નામ મારું ચડાવે છે. બસ હવે આ જ સાંભળવાનું બાકી રહી ગયું, તે આજે કહી દીધું. શાંત થઈ જા ને તું. મને પણ અત્યાર સુધી કંઈ ઓછી હેરાન નથી કરી. નથી ને ત્યારે મારી જોડે પણ આવું જ કરતા હતા. પણ ભાભી, તમે કેવી રીતે આ બધું સહન કરતા હતા? મારાથી તો આ બધું સહન નથી થતું. ત્યારે તું જેમ કરે છે ને એમ જ તું કર. યશ તારી સાઈડ તો લે છે. તારા જેઠ મારી સાઈડમાં કોઈ દિવસ ના બોલે. આ તો પ્રેગ્નેન્ટ છું ને એટલે આરામ કરવા દે છે. સોરી ભાભી, હું ગુસ્સામાં એ તો ભૂલી જ ગઈ. હું છે ને ટેબલ લઈને આવું, તમે અહીંયા ટેબલ ઉપર બેસો અને હું છે ને ફટાફટ કામ કરી નાખું. ના, ચાલ હું પણ તારી હેલ્પ કરાવું. ના ના ભાભી, થોડુંક જ કામ છે, એ તો હમણાં પતી જશે. તું મારું કેટલું ધ્યાન રાખે છે, તું તો મારી નાની બેન જેવી છે. Thank you ભાભી. સારું, તમે જઈને આરામ કરો, હું કામ પતાવીને આવું. સારું.
યશ, ઉઠો ને હવે.
શું છે સવાર સવારમાં?
યશ, ઉઠો ને હવે.
શું કામ મારી ઊંઘ ખરાબ કરે છે? સવાર સવારમાં હેરાન કરે છે.
મને કંઈ હેરાન કરવાનો શોખ નથી થતો. ઉઠીને જુઓ ને, 6 વાગી ગયા છે. મમ્મી પણ ઉઠી ગયા હશે. જરા એમને બોલાવી લાવો ને.
કેમ, શું થયું?
બહુ માથું દુખે છે, જાઓ ને તમે મમ્મીને બોલાવીને લાવો ને.
તો ઉઠી શું કામ ગઈ? સુઈ જાને.
હા, પણ પહેલાં તમે મમ્મીને બોલાવીને લઈને આવો ને, જાઓ.
હા, જાઉં છું. શું થયું?
મમ્મી, આ જુઓ ને, ખબર નહીં આજે મારું માથું બહુ દુખે છે.
પણ કેમ અચાનક દુખવા માંડ્યું? મમ્મી, આ કેવો સવાલ કરો છો? દુખાવો કંઈ પૂછીને આવે?
મમ્મી પ્લીઝ, આજે તમે ઘરનું અને રસોડાનું કામ સંભાળી લેજો ને, મારાથી આજે કામ નહીં થાય.
ઠીક છે, ઠીક છે. તું નહીં કરે તો મારે તો કરવું જ પડશે ને.
Thank you mummy.
તું આરામ કર, મમ્મી બધું સંભાળી લેશે.
હા, સારું.
હમ.
મમ્મી, દરવાજો ખોલો, કોઈ આવ્યું લાગે છે.
એ આવું છું.
એ ભાભી, દરવાજો ખોલવામાં આટલી બધી વાર કેમ લાગી?
ભાઈ, હું રસોડામાં હતી, ત્યાં નીકળું, હાથ ધોઉં, લૂછું, બહાર આવું ત્યાં લગી વાર તો લાગે ને. બેસો અહીંયા, તમારા માટે પાણી લઈ આવું, બેસો.
બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકા.
બેટા, હવે તારી તબિયત કેમ છે?
બસ સારું છે. ડૉક્ટરે જુઓ ને, કામ કરવાની ના પાડી છે.
ના ના, મોટી વહુને તો કામ નથી કરવાનું એ તો હું સમજી, પણ નાની વહુ ક્યાં ગઈ? શું એ કામ નથી કરતી? એ આ કામ એ તમારે કરવું પડે છે.
કાકા, આજે એની તબિયત પણ સારી નથી એટલે એ સૂતી છે.
આજે બે જણીઓએ ભેગા થઈને આવુને ઝપેટમાં લઈ લીધા હે ને, એમ ને? નહીં તો આ વાંકા વળીને કામ કરે એ મને નથી.
બસ ભાઈ, શું તમે પણ, હવે તો ઘરમાં બહુ આવી ગઈ છે, હવે તો ઘરમાં મજાક ના કરો.
લે, મસ્કરી ન કરું તો શું કરું? આ વહુ આવી ગઈ તો શું થયું? આપણા દિયર ભોજાઈના સંબંધ તો મીઠા જ છે ને. સારું તો ચલો હું
શું તમે પણ, આ તમે મારા ઘરે આવ્યા હોય ને હું તમને એમને એમ જવા દઉં?
હું આવીશ પાછો ફરી એકવાર, ફરી પી જઈશ ચા. સારું, ત્યારે હું નીકળું છું, મારે થોડું કામ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકા.
હા, તબિયત સાચવજે હો બેટા.
હવે કેટલી વાર છે? મારું ટિફિન બન્યું કે નહીં? અરે પણ મારે 10 હાથ નથી, 2 જ હાથ છે. કેવી રીતે હું આટલા બધા કામને પોકી વળું? તમે આટલા બધા ખીજાવશો શું? તમને ખાલી ટિફિન બનાવવાનું જ કીધું, બીજું કંઈ કીધું? તો ખીજાય નહીં તો શું કરે? પહેલાં જો, ઘરમાં વાસણ ધોવાના બાકી છે, કપડાં ધોવાના બાકી છે, કચરા પોતું કરવાનું છે. કેવી રીતે હું બધા કામ કરું? તો કેમ મમ્મી, મીરા આ બધું કામ? હું પણ એ જ વિચારું છું કે આ બધું કામ કેવી રીતે કરે છે. હાજી નરવી છું તોય મારાથી કામ નથી થતું, તો એ કેમ નહીં આ બધા કામ કરતી હશે? જાને બજારમાં જઈને દૂધ લઈએ ને, જો તું દૂધ લેતો હોય ને તો હું તારા માટે ચા નાસ્તો કરી નાખું. મમ્મી, વહેલી સવારમાં દૂધવાળો દૂધ તો આપી ગયો હતો, તો આટલા સમયમાં બધું દૂધ પૂરું થઈ ગયું? હા, તે થઈ ગયું, હું નથી પી ગઈ.
મમ્મી, પ્રિયા જેટલું ઘરનું કામ કરતી જાય ને, જોડે જોડે તમારી બધી ફરમાઈશો પણ પૂરી કરતી જાય. એ બધું કેવી રીતના કરતી હશે?
હા મમ્મી, ભાભી સાચું જ કહે છે. તમે જ કહેતા હતા ને કે મીંદડી રસોડામાં બધું ખાઈ જતી હશે, પણ આજે મીંદડી રસોડામાં પણ નથી આવી. હવે ખબર પડી કે ઘરનું કામ કરવું અને રસોડામાં પણ રહેવું કેટલું અઘરું છે. અને હા, તારા કડવા વેણ પણ સાંભળતી જ હતી ને. હા, હવે હું બધું સમજી ગઈ છું. હવે મને બહુ ગિલ્ટી ફીલ ના કરાવ. પ્રિયા, અહીં આમ તો બેસતો.
બોલો ને મમ્મી.
કેમ ઉઠી ગઈ?
મમ્મી, હવે થોડું સારું લાગતું હતું એટલે એમ થયું કે થોડું કામ પતાવી દઉં. એમ મમ્મી, શું કામ હતું?
તને કારણ વગર ખીજાતી રહેતી હતી, કામના બાબતે ટોકતી રહેતી હતી, પણ હવે મને બધું સમજાઈ ગયું છે. બસ મમ્મી, આટલું જ કહેવાનું છે કે પછી બીજું કંઈ પણ?
હા મમ્મી, થોડી વાર પહેલા રસોડામાં કંઈ બોલતા હતા ને?
બસ હવે હું બોલું છું, તમે બે ચૂપ રહો ને.
શું વાત છે મમ્મી?
એ જ કે આજે મેં રસોડામાં કર્યું કામ તારે ખબર પડી કે હું તો ખાલી રોજ ઓર્ડર જ કરતી હતી. આ બનાવો, પેલું બનાવો, આ આપી જાઓ, પેલું આપી જાઓ. હવે મને ખબર પડી કે જે વસ્તુનો વધારે ઉપયોગ થાય એ વસ્તુ તો ખૂટવાની જ છે ને. અને છતાંય હું એ બધું તારા ઉપર થોપતી હતી, તું જ ખાઈ જતી હશે એવું વિચારતી હતી.
મમ્મી, હવે તો ખબર પડી ગઈ ને કે તમારી વહુ મીંદડી નથી.
સોરી, હવે એવું હું ક્યારેય નહીં બોલું.
મમ્મી, તમે સોરી શું કામ બોલો છો? આજે તમે રસોડામાં ગયા, બધું સંભાળ્યું, ત્યારે તમને ખબર પડી ને હું કેટલી મુશ્કેલીથી સંભાળતી હતી.
પણ છે ને, હવે રસોડું તું જ સંભાળજે, મારાથી આ બધું નથી થતું. અને પ્રિયા, હવેથી હું તને ક્યારે નહીં કહું કે તું ભજીયા બનાવ, પુડલા બનાવ, આ લાવ, પેલું લાવ. મને સવારે જે નાસ્તો આપીશ ને હું હોશે હોશે કરી લઈશ.
યા, હવે તો ખુશ ને? હા ભાભી.
મમ્મી, ચા પીશો? ના ના.